વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવની વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ બીમાં પ્રકરણ નંબર છ, રેખાઓ અને ખૂણાઓમાં આપવામાં આવેલા દાખલાઓની સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ અગાઉ મેં પ્રકરણ નંબર એક, બે, ત્રણ અને ચારનો વીડિયો બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલ છે. દાખલો પહેલો છે. રેખાઓ પીક્યુ અને આરએસ પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. જો ખૂણો પીઓઆર જેમ ખૂણો આરઓક્યુ બરાબર પાંચ જેમ સાત હોય તો તમામ ખૂણાઓ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે રેખાઓ આપણને આપી છે, પીક્યુ અને આરએસ, એ જે છે પરસ્પર ઓ બિંદુમાં છેદે છે અને આપણને ખૂણો પીઓઆર જેમ ખૂણો આરઓક્યુ બરાબર પાંચ જેમ સાત આપણને આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે તમામ ખૂણાની કિંમત શોધવાની છે. સૌથી પહેલાં આપણને જે ખૂણાઓનો ગુણોત્તર આપણને આપ્યો છે એ આપણે શોધી કાઢીએ. સૌથી પહેલાં આપણે ગુણોત્તરનો સરવાળો કરી દઈએ તો ગુણોત્તરનો સરવાળો બરાબર અહીંયા પાંચ જેમ સાત છે, તો પાંચ વત્તા સાત બરાબર બાર થાય. હવે આપણે ખૂણો પીઓઆર અને ખૂણો આર ઓ ક્યુ વિશે જોઈએ તો અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો, આ બંને ખૂણા જે છે એ રૈખિક જોડના ખૂણા છે. ખૂણો પીઓઆર અને ખૂણો આર ઓ ક્યુ, આ બંને ખૂણા જે છે એ રૈખિક જોડના ખૂણા છે. અને આપણે જાણીએ છીએ કે રૈખિક જોડના ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી થાય છે. હવે આપણે જો ખૂણો પીઓઆર શોધવો હોય તો ખૂણા પીઓઆરનો જે પ્રમાણ જે છે પાંચ છે અને ગુણોત્તરનો કુલ સરવાળો બાર છે, એટલે પાંચ ભાગ્યા બાર કરીશું અને ગુણાકારમાં એકસો ને એંસી આપણે મૂકીશું. તો આ રીતે લખીએ તો આપણને ખૂણા પીઓઆરની કિંમત આપણને મળશે. અહીંયા પાંચ જે છે એ પીઓઆરનું પ્રમાણ છે અને બાર ગુણોત્તરનો કુલ સરવાળો છે અને એકસો એંસી ક્યાંથી આવ્યા? આ બંને ખૂણા જે છે એ રૈખિક જોડના ખૂણા છે, એટલા માટે આપણે ગુણાકારમાં એકસો એંસી મૂક્યા. આગળ એનું આપણે સાદુરૂપ આપીએ તો એકસો એંસી ભાગ્યા બાર કરીશું તો આપણને જે છે પંદર મળશે અને પાંચ ગુણ્યા પંદર કરીશું તો પંદર પંચા પંચોતેર આપણને મળે. તો આ રીતે આપણને ખૂણા પીઓઆરની કિંમત પંચોતેર મળશે. તેવી જ રીતે આપણે ખૂણા આર ઓ ક્યુની કિંમત શોધી કાઢીએ તો ખૂણા આર ઓ ક્યુનું પ્રમાણ સાત છે, ગુણોત્તરનો કુલ સરવાળો બાર છે, એટલા માટે આપણે લખી શકીએ ખૂણો આર ઓ ક્યુ બરાબર સાત ભાગ્યા બાર ગુણાકારમાં એકસો ને એંસી.
હવે એકસો એંસી ભાગ્યા બાર કરીશું તો આપણને મળશે પંદર અને પંદર ગુણ્યા સાત કરીશું તો આપણને મળશે એકસો ને પાંચ. તો આ રીતે આપણને ખૂણો પી ઓ આર અને ખૂણો આર ઓ ક્યુ મળી ગયા. હવે આપણે બાકીના જે બે ખૂણા વધ્યા પી ઓ એસ અને ખૂણો એસ ઓ ક્યુ પણ આપણે શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ખૂણો પી ઓ આર અને ખૂણો એસ ઓ ક્યુ એ જે છે પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ છે. સામસામેના ખૂણા છે, અભિકોણ હોય અને અભિકોણની કિંમત જે છે સરખી હોય છે, અભિકોણ સમાન હોય છે. એટલે પી ઓ આર જો પંચોતેર હોય તો એસ ઓ ક્યુ પણ પંચોતેર થાય છે. તો આ રીતે આપણે લખી શકીએ ખૂણો પી ઓ આર બરાબર ખૂણો એસ ઓ ક્યુ બરાબર પંચોતેર, કેમ કે અભિકોણ છે એટલા માટે. તેવી જ રીતે ખૂણો આર ઓ ક્યુ અને ખૂણો પી ઓ એસ એ પણ પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ છે, સામસામેના ખૂણા છે અને અભિકોણ સરખા હોય. આર ઓ ક્યુની કિંમત એકસો પાંચ હોય તો પી ઓ એસની કિંમત પણ એકસો પાંચ થાય. એટલા માટે આપણે લખી શકીએ ખૂણો આર ઓ ક્યુ બરાબર ખૂણો પી ઓ એસ બરાબર એકસો ને પાંચ. આગળનો દાખલો છે કિરણ એ એક્સ એ ખૂણા બી એ સીનો દ્વિભાજક છે અને કિરણ એ વાય એ ખૂણા એક્સ એ સીનો દ્વિભાજક છે. જો ખૂણો બી એ વાય બરાબર સાઠ હોય તો ખૂણો બી એ સી શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને એક ખૂણો આપ્યો છે બી એ સી અને કિરણ એ એક્સ જે છે એનો દ્વિભાજક છે. તો આ દ્વિભાજકથી અહીંયા બીજા બે ખૂણા બને છે. એક ખૂણો બને છે બી એ એક્સ અને બીજો ખૂણો બને છે એક્સ એ સી. આ બંને ખૂણા જે છે સરખા થાય છે, કારણ કે દ્વિભાજકથી બનતા ખૂણા છે. એટલા માટે અહીંયા આપણે લખી શકીએ કે ખૂણો બી એ એક્સ બરાબર ખૂણો એક્સ એ સી. અહીંયા આપણને આ બેમાંથી એક પણ ખૂણાની કિંમત આપી નથી, એટલા માટે અહીંયા આપણે ધારી લઈએ કે આ જે બંને ખૂણા સરખા છે એની કિંમત જે છે બરાબર એક્સ આપણે ધારી લઈશું. આગળ સંખ્યામાં આપણને આપ્યું છે કિરણ એવાય એ ખૂણા એક્સ એ સીનો દ્વિભાજક છે. તો અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે કિરણ એ વાય જે છે એક્સ એ સીનો દ્વિભાજક છે. તો અહીંયા જે બે ખૂણા બને છે, એક બને છે ખૂણો એક્સ એ વાય અને બીજો ખૂણો બને છે વાય એ સી. આ બંને ખૂણા પણ સરખા થાય, કારણ કે આ બંને ખૂણા જે છે એ દ્વિભાજક એ વાયથી બનતા ખૂણા છે. એટલા માટે આપણે લખી શકીએ ખૂણો એક્સ એ વાય બરાબર ખૂણો વાય એ સી.
અને આ જે બંને ખૂણા જે છે એ ખૂણા એક્સ એ સીથી અડધા છે, કારણ કે આપણે એ વાય દ્વિભાજક દોર્યો છે ખૂણા એક્સ એ સીનો, એટલા માટે આ બંને ખૂણા જે છે એ ખૂણા એક્સ એ સીના અડધા થાય. તો આ રીતે આપણે લખી શકીએ. પરંતુ આગળ આપણે ધાર્યું છે કે ભાઈ એક્સ એ સીની કિંમત જે છે એ બરાબર એક્સ છે, એટલા માટે અહીંયા આપણે લખી શકીએ બરાબર એક્સ ભાગ્યા બે. એનો મતલબ એવો થયો કે એક્સ એ વાય અને ખૂણો વાય એ સીની કિંમત જે છે એક્સ ભાગ્યા બે થાય. અહીંયા સંખ્યામાં આપણને આપ્યું છે ખૂણો બી એ વાય બરાબર સાહીઠ છે. તો અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ ખૂણો બી એ વાય જે છે એની અંદર અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ આટલો ખૂણો જે છે એ ખૂણો બી એ વાય છે. એ ખૂણાની અંદર ખૂણો બી એ એક્સ અને ખૂણો એક્સ એ વાયનો સમાવેશ થાય છે. એટલા માટે અહીંયા આપણે આ રીતે લખી શકીએ ખૂણો બી એ વાય બરાબર ખૂણો બી એ એક્સ વત્તા ખૂણો એક્સ એ વાય. હવે આપણી પાસે ખૂણા બી એ વાયની કિંમત સાહીઠ છે, અહીંયા સાહીઠ મૂકી દઈએ. ખૂણા બી એ એક્સની કિંમત એક્સ છે અને ખૂણા એક્સ એ વાયની કિંમત એક્સ ભાગ્યા બે છે. તો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ. કિંમત મૂક્યા પછી એનું આપણે સાદુરૂપ આપીએ. મિત્રો, અહીંયા છેદમાં કંઈ નથી, છેદમાં એક આપણે મૂકી શકીએ. આ રીતે અહીંયા આપણે છેદમાં એક મૂકી શકીએ. છેદમાં એક મૂક્યા પછી આપણે એનો ચોકડી ગુણાકાર કરીશું તો આપણને મળશે બે ગુણ્યા એક્સ બે એક્સ થાય, એક ગુણ્યા એક્સ એક એક્સ થાય અને બે એકા બે થાય. તો આ રીતે આપણને મળશે. આગળ આપણે લખી શકીએ સાહીઠ બરાબર બે એક્સ વત્તા એક્સ ભાગાકારમાં બે. હવે આ બે છેદમાં છે, અહીંયા ગુણાકારમાં આવી જશે એટલે સાહીઠ દૂની એકસો વીસ થાય, બે એક્સ વત્તા એક્સ ત્રણ એક્સ થશે, એટલે આપણને મળશે એકસો વીસ બરાબર ત્રણ એક્સ. આપણે એક્સની કિંમત શોધવી હોય તો ત્રણ જે છે ગુણાકારમાં છે, ગુણાકારમાં હોય તો અહીંયા ભાગાકારમાં જશે એકસો વીસ ભાગ્યા ત્રણ, તો ત્રણ ચોક બાર, એટલે આપણને મળશે ચાલીસ મળશે. તો આ રીતે આપણને એક્સની કિંમત ચાલીસ મળશે. હવે એક્સની કિંમત ચાલીસ મળી એનો મતલબ એવો થયો કે ખૂણા બી એ એક્સની કિંમત પણ ચાલીસ છે, ખૂણા એક્સ એ સીની કિંમત પણ ચાલીસ છે. આ ઉપરાંત અહીંયા ખૂણો એક્સ એ વાય અને વાય એ સી સરખા છે અને અહીંયા આપણને એક્સની કિંમત ચાલીસ મળે છે. અહીંયા ચાલીસ મૂકી દઈએ આપણે, ચાલીસ ભાગ્યા બે, ચાલીસના અડધા કેટલા થાય? વીસ થાય. એનો મતલબ એવો થયો કે ખૂણો એક્સ એ વાય અને ખૂણો વાય એ સીની કિંમત વીસ થશે. હવે આપણે ખૂણા બી એ સીની કિંમત શોધવાની છે. અહીંયા તમે જોઈ શકો છો આકૃતિમાં ખૂણો બી એ સી બરાબર જે છે એ ખૂણાની અંદર ખૂણો બી એ એક્સ અને ખૂણો એક્સ એ વાયનો સરવાળો છે.
તો બી એ એક્સની કિંમત ચાલીસ છે અને એક્સ એ વાયની કિંમત વીસ છે. અહીંયા આપણે મૂકી દઈએ, ચાલીસ વત્તા વીસ સાહીઠ થાય. તો આ રીતે આપણને ખૂણો એક્સ એ આ રીતે આપણને ખૂણો બી એ સીની કિંમત સાહીઠ મળશે. આગળનો દાખલો છે, ખૂણો એક્સ અને ખૂણો વાય પૂરક કોણ છે. જો ખૂણો એક્સ જેમ ખૂણો વાય બરાબર પચીસ જેમ અગિયાર હોય તો ખૂણો એક્સ અને ખૂણો વાય શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખૂણો એક્સ અને ખૂણો વાય પૂરક કોણ છે, એટલા માટે આપણે એ બે ખૂણાના માપનો સરવાળો કરીશું તો આપણને જવાબ એકસો એંસી મળશે, કારણ કે પૂરક કોણ છે. આપણે જાણીએ છીએ જે બે ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય એ બંને ખૂણા એકબીજાના પૂરક કોણ છે. એટલા માટે આપણે લખી શકીએ ખૂણો એક્સ વત્તા ખૂણો વાય બરાબર એકસો ને એંસી. અહીંયા આપણને ખૂણો એક્સ અને ખૂણો વાયનું જેમમાં પ્રમાણ આપણને આપેલું છે ગુણોત્તરની અંદર, ખૂણો એક્સ જેમ ખૂણો વાય બરાબર પચીસ જેમ અગિયાર. સૌપ્રથમ આપણે આ ગુણોત્તરનો સરવાળો કરી દઈએ તો પચીસ વત્તા અગિયાર એટલે આપણને મળશે છત્રીસ મળશે. હવે આપણે ખૂણા એક્સની કિંમત શોધવી હોય તો ખૂણા એક્સનું પ્રમાણ પચીસ છે, ગુણોત્તરનો કુલ સરવાળો છત્રીસ છે, એટલે પચીસ ભાગ્યા છત્રીસ અને અહીંયા પૂરક કોણ આપણને આપેલો છે એટલે ગુણાકારમાં આપણે એકસો એંસી મૂકી શકીએ. આ રીતે આપણને મળશે ખૂણો એક્સ બરાબર પચીસ ભાગ્યા છત્રીસ ગુણાકારમાં એકસો ને એંસી. હવે આપણે એકસો એંસી ભાગ્યા છત્રીસ કરીશું તો આપણને મળશે છત્રીસ પંચા એકસો ને એંસી અને પચીસ ગુણ્યા પાંચ કરીશું તો આપણને મળશે એકસો ને પચીસ. તો આ રીતે આપણને એક્સની કિંમત મળશે એકસો ને પચીસ. તેવી જ રીતે આપણે ખૂણા વાયની કિંમત શોધી કાઢીએ. ખૂણા વાયનું પ્રમાણ છે અગિયાર, ગુણોત્તરનો કુલ સરવાળો છે છત્રીસ, તો આપણને મળશે ખૂણો વાય બરાબર અગિયાર ભાગ્યા છત્રીસ ગુણાકારમાં એકસો ને એંસી. એકસો એંસી ભાગ્યા છત્રીસ કરીશું તો આપણને મળશે પાંચ, છત્રીસ પંચા એકસો એંસી થાય અને અગિયાર ગુણ્યા પાંચ બરાબર પંચાવન. તો આ રીતે આપણને ખૂણા એક્સની કિંમત એકસો પચીસ મળશે અને ખૂણા વાયની કિંમત પંચાવન મળશે. આગળનો દાખલો છે, રેખાઓ પીક્યુ અને આરએસ પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. જો ખૂણો પી ઓ આર બરાબર પંચાવન અને ખૂણો ક્યુ ઓ એસ બરાબર બે એક્સ માઇનસ પાંચ હોય તો એક્સની કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે રેખાઓ આપણને આપી છે, પીક્યુ અને આરએસ બંને પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. આપણને ખૂણા પી ઓ આરની કિંમત આપણને આપેલી છે પંચાવન અને ખૂણો ક્યુ ઓ એસની કિંમત આપણી પાસે છે ટુ એક્સ માઇનસ પાંચ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ બંને ખૂણા જે છે એ સામસામેના ખૂણા છે અને આપણે જાણીએ છીએ પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા સામસામેના ખૂણા જે છે અભિકોણ છે. અને અભિકોણ કેવા હોય? સરખા હોય. એટલા માટે અહીંયા આપણે લખી શકીએ કે રેખાઓ પીક્યુ અને આરએસ પરસ્પર ઓ બિંદુમાં છેદે છે અને અહીંયા જે ખૂણા મળે છે આપણને ખૂણો પી ઓ આર અને ખૂણો ક્યુ ઓ એસ એ બંને સરખા થાય છે કારણ કે અભિકોણ છે. સંખ્યામાં આપણને ખૂણા પી ઓ આરની કિંમત પંચાવન આપી છે અને ખૂણા ક્યુ ઓ એસની કિંમત ટુ એક્સ માઇનસ પાંચ આપણને આપી છે. તો અહીંયા મૂકી દઈએ આપણે, તો આપણને મળશે પંચાવન બરાબર ટુ એક્સ માઇનસ પાંચ. આગળનું આપણે સાદુરૂપ આપીએ, માઇનસ પાંચ આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે, તો આપણને મળશે પંચાવન વત્તા પાંચ બરાબર ટુ એક્સ. પંચાવન વત્તા પાંચ સાહીઠ થાય, સાહીઠ બરાબર ટુ એક્સ. એક્સની કિંમત આપણે શોધવી હોય તો બે ગુણાકારમાંથી અહીંયા ભાગાકારમાં જશે, સાહીઠ ભાગ્યા બે, સાહીઠના અડધા ત્રીસ થાય, એટલે આપણને મળશે એક્સ બરાબર ત્રીસ. તો આ રીતે આપણને એક્સની કિંમત જે છે ત્રીસ મળે છે. આગળનો દાખલો છે, ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ છે. જો ખૂણો એ બરાબર ખૂણો બી વત્તા વીસ હોય તો ખૂણો એ અને ખૂણો બી શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બે ખૂણા એકબીજાના કોટિકોણ આપણને આપેલા છે અને આપણે જાણીએ છીએ જે બે ખૂણાના માપનો સરવાળો નેવું થાય એ બે ખૂણા એકબીજાના કોટિકોણ થાય. એટલા માટે અહીંયા આપણે લખી શકીએ ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર નેવું. હવે સંખ્યામાં આપણને આપ્યું છે ખૂણો એ બરાબર બી ખૂણો બી વત્તા વીસ. તો અહીંયા જે છે આ સમીકરણની અંદર જ્યાં ખૂણો એ છે ત્યાં આપણે ખૂણો બી વત્તા વીસ લખી શકીએ. તો અહીંયા હું લખી નાખું ખૂણો બી વત્તા વીસ પ્લસ ખૂણો બી બરાબર નેવું. તો આપણે આ જે સમીકરણ આપણને આપ્યું છે એ સમીકરણની અંદર ખૂણા એની કિંમત આપણે ખૂણો બી વત્તા વીસ મૂકી. કિંમત મૂક્યા પછી એનું આપણે સાદુરૂપ આપીએ. અહીંયા તમે જુઓ B plus B two B થાય અને વીસ જે છે એની સાઈડ ચેન્જ થશે, નિશાની બદલાશે, પ્લસનું માઇનસ થશે, તો આપણને મળશે ટુ ખૂણો બી બરાબર નેવું માઇનસ વીસ. નેવુંમાંથી વીસ જાય તો આપણને સિત્તેર મળશે અને બીની કિંમત શોધવી હોય તો બે ગુણાકારમાંથી ભાગાકારમાં જશે, સિત્તેર ભાગ્યા બે એટલે આપણને મળશે પાંત્રીસ. તો આ રીતે આપણને ખૂણા બીની કિંમત જે છે પાંત્રીસ મળશે.
હવે આપણે ખૂણા એની કિંમત શોધવી હોય તો અહીંયા એક સમીકરણ આપણને આપ્યું છે કે ખૂણો એ બરાબર ખૂણો બી વત્તા વીસ, અને આ સમીકરણની અંદર આપણે બીની કિંમત મૂકી દઈએ, પાંત્રીસ મૂકી દઈએ તો આપણને મળશે ખૂણો એ બરાબર પાંત્રીસ વત્તા વીસ, અને પાંત્રીસ વત્તા વીસ કરીશું તો આપણને મળશે પંચાવન. તો આ રીતે આપણને ખૂણા એની કિંમત જે છે પંચાવન મળે છે. આગળનો દાખલો છે કિરણ ઈ એક્સ એ ખૂણા ડીઈએફનો દ્વિભાજક છે અને કિરણ ઈ વાય એ ખૂણા ડીઈ એક્સનો દ્વિભાજક છે. જો ખૂણો ડીઈ એક્સ બરાબર બેતાલીસ હોય તો ખૂણો વાય ઈ એફ અને ખૂણો ડીઈએફ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને ખૂણા ડીઈએફ, અહીંયા તમે જોઈ શકો છો આકૃતિમાં ખૂણો ડીઈએફ છે અને એનો દ્વિભાજક જે છે ઈ એક્સ છે. તો દ્વિભાજક દોરવાથી અહીંયા બે ખૂણા આપણને મળે છે. એક ખૂણો મળશે ડીઈએફ અને બીજો ખૂણો આપણને મળશે એક્સ ઈ એફ. આ બંને ખૂણાની કિંમત જે છે એ સરખી થાય છે. તો આ રીતે આપણે લખી શકીએ, અહીંયા ખૂણો ડીઈએફ બરાબર ખૂણો ડીઈ એક્સ વત્તા ખૂણો એક્સ ઈ એફ આપણે લખી શકીએ. અહીંયા આ જે બંને ખૂણા આપણને મળે છે એ બંને ખૂણા સરખા થાય છે. સંખ્યામાં પણ આપ્યું છે ખૂણો ડીઈ એક્સ બરાબર બેતાલીસ છે. જો ખૂણા ડીઈ એક્સની કિંમત બેતાલીસ થાય તો ખૂણો એક્સ ઈ એફની કિંમત પણ બેતાલીસ થાય, કારણ કે આ બંને ખૂણા જે છે સરખા છે. એટલા માટે આ જે સમીકરણ આપણને આપ્યું છે તો એ સમીકરણની અંદર આપણે ડીઈ એક્સની કિંમત બેતાલીસ અને એક્સ ઈ એફની કિંમત પણ બેતાલીસ આપણે મૂકી દઈએ તો આ રીતે આપણને મળશે ખૂણો ડીઈએફ બરાબર બેતાલીસ વત્તા બેતાલીસ, તો આપણને મળશે ચોર્યાસી મળશે. તો આ રીતે આપણને ખૂણા ડીઈએફની કિંમત મળશે ચોર્યાસી. હવે અહીંયા એક બીજું કિરણ આપણને આપ્યું છે, કિરણ ઈ વાય એ જે છે ખૂણા ડીઈ એક્સનો દ્વિભાજક છે. અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે ઈ વાય જે છે ખૂણા ડીઈ એક્સનો દ્વિભાજક છે. તો અહીંયા જે બે ખૂણા આપણને મળે છે, ખૂણો ડી ઈ વાય અને ખૂણો વાય ઈ એક્સ જે છે, બેની કિંમત સરખી થશે. પરંતુ આપણી જોડે ખૂણો ડી ઈ એક્સ બેતાલીસ છે, તો આ બંનેની કિંમત જે છે અડધી થશે, એટલે કે એકવીસ એકવીસ થશે. તો આ રીતે આપણને મળશે ખૂણો ડી ઈ વાય બરાબર ખૂણો વાય ઈ એક્સ બરાબર એકવીસ.
હવે આપણે ખૂણો વાય ઈ એફ શોધવાનો છે. તો અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ ખૂણો વાય ઈ એફની અંદર જે છે ખૂણો વાય એ એક્સ અને ખૂણો એક્સ એ એફનો સમાવેશ થાય છે. એટલા માટે અહીંયા આપણે લખી શકીએ ખૂણો વાય ઈ એફ બરાબર ખૂણો વાય ઈ એક્સ પ્લસ ખૂણો એક્સ ઈ એફ. આપણી પાસે વાય ઈ એક્સની કિંમત એકવીસ છે અને એક્સ ઈ એફની કિંમત બેતાલીસ છે. અહીંયા મૂકી દઈએ અને પછી એકવીસ પ્લસ બેતાલીસ કરીશું તો આપણને મળશે ત્રેસઠ. તો આ રીતે આપણને ખૂણો વાય ઈ એફની કિંમત ત્રેસઠ મળશે. આગળનો પ્રશ્ન છે વ્યાખ્યાઓ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને કુલ આઠ વ્યાખ્યાઓ આપણે લખવાની છે. સૌથી પહેલી વ્યાખ્યા છે સમરેખ બિંદુઓ. તો એની વ્યાખ્યા થશે, જો ત્રણ કે ત્રણથી વધારે બિંદુઓ એક જ રેખા પર આવેલા હોય તો તે બિંદુઓને સમરેખ બિંદુઓ કહેવાય. એક રેખા પણ આપી હોય અને એ રેખાની ઉપર કમસે કમ બે બિંદુઓ તો હોય જ, ઓછામાં ઓછા બે બિંદુઓ તો હોય જ, તો જ રેખા બને. પરંતુ ત્રણ કે તેથી વધારે બિંદુઓ જો એક જ રેખા ઉપર આવેલા હોય તો એ બધા બિંદુઓને આપણે સમરેખ બિંદુ કહીશું. બીજી છે વિપરીત કોણ. તો આપણે જાણીએ છીએ જે ખૂણાનું માપ એકસો એંસી અને ત્રણસો સાહીઠની વચ્ચે હોય તે ખૂણાને વિપરીત કોણ કહે છે. આગળ છે પૂરક કોણ. બહુ સહેલી વ્યાખ્યા છે, આપણે જાણીએ છીએ જે બે ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી થાય છે તે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહે છે. આગળની વ્યાખ્યા છે કોટિકોણ. એ પણ આપણે જાણીએ છીએ, ખૂબ જ સહેલી વ્યાખ્યા છે. જે બે ખૂણાઓના માપનો સરવાળો નેવું થાય છે તે ખૂણાઓને એકબીજાના કોટિકોણ કહે છે. તો પૂરક કોણની અંદર બંનેનો સરવાળો એકસો એંસી થાય, કોટિકોણની અંદર બંનેનો સરવાળો નેવું થાય. આગળ પાંચમી વ્યાખ્યા છે અભિકોણ. તો અભિકોણની વ્યાખ્યા સમજવા માટે અહીંયા એક આકૃતિ પણ આપણને આપેલી છે. તો સામાન્ય શિરોબિંદુઓ ધરાવતા બે ખૂણાઓમાં, તો અહીંયા ઓ બંનેનું સામાન્ય બિંદુ છે, બંને ખૂણામાં આવે છે. એક ખૂણો છે એ ઓ સી, બીજો ખૂણો છે બી ઓ ડી. તો આ બે જે ખૂણા આપણને મળે છે બંનેનું સામાન્ય બિંદુ ઓ છે. અને બે ખૂણાઓમાં જો એક ખૂણાનો દરેક ભુજ બીજા ખૂણાના ભુજ સાથે મળીને રેખા બનાવતો હોય તો તેવા ખૂણાઓને અભિકોણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઓસી અને ઓડી જે છે એક રેખા બનાવે છે, તેવી જ રીતે ઓ એ અને ઓબી જે છે એ પણ એક રેખા બનાવે છે. તો આ જે સામસામેના જે ખૂણા આપણને મળે છે એ એકબીજાના અભિકોણ થાય છે.
તો અહીંયા અભિકોણની બે જોડ આપણને મળશે, એક મળશે એ ઓ સી અને બીજું મળશે બી ઓ ડી. આ બંને ખૂણા જે છે એકબીજાના અભિકોણ છે. તેવી જ રીતે ખૂણો બી ઓ સી અને ખૂણો એ ઓ ડી એ પણ એકબીજાના અભિકોણ થાય છે. આગળની વ્યાખ્યા છે ખૂણાઓની રૈખિક જોડ. તો જો બે આસન્ન કોણના સામાન્ય ન હોય તેવા ભુજ એક રેખા બનાવે તો તેવા ખૂણાઓની જોડને ખૂણાઓની રૈખિક જોડ કહેવાય છે. અહીંયા આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ બે આસન્ન કોણ આપણને મળે છે. એક મળે છે વાય ઓ ઝેડ, બીજો છે એક્સ ઓ ઝેડ. સામાન્ય ન હોય તેવા ભુજ, તો બંનેમાં ઓ વાય અને ઓ એક્સ સામાન્ય નથી અને આ બંને કિરણ કે આ બંને ભુજથી એક રેખા બને છે વાય એક્સ. તો આ જે બે ખૂણા આપણને મળે છે એ બંને ખૂણા જે છે એ રેખિક જોડના ખૂણા છે. ઝેડ ઓ વાય અને ઝેડ ઓ એક્સ આ બંને ખૂણા રેખિક જોડના ખૂણા છે. આગળની વ્યાખ્યા છે આસન્ન કોણ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ જો બે ખૂણાઓનું શિરોબિંદુ એક જ હોય. અહીંયા બે ખૂણા આપણને આપ્યા છે, એક ખૂણો છે બી ઓ સી, બીજો છે એ ઓ સી અને બંનેનું શિરોબિંદુ એક જ છે ઓ. એક ભુજ સામાન્ય હોય, જોઈ શકીએ છીએ આપણે બંનેમાં ઓસી આવે છે, બી ઓ સીમાં પણ અને એ ઓ સીમાં પણ બંનેમાં ઓસી આવે છે. એટલે એક શિરોબિંદુ સામાન્ય ઓ અને એક ભુજ સામાન્ય ઓસી, અને સામાન્ય ન હોય તેવા ભુજ એટલે ઓબી અને ઓએ, આ બે ભુજ જે છે એ સામાન્ય ભુજની જુદી જુદી બાજુઓ હોય તેવા બે ખૂણાઓને આસન્ન કોણ કહેવાય. આગળની વ્યાખ્યા છે ગુરુકોણ. તો જે ખૂણાનું માપ નેવું અને એકસો એંસીની વચ્ચે હોય તેવા ખૂણાને ગુરુકોણ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણને પ્રકરણ નંબર છની અંદર કુલ સાત પ્રશ્નો આપણને આપવામાં આવ્યા હતા.